નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય ગુજરાતી જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે kekarav, એમના આપણે ચાલો યાદ કરીએના પેજ નંબર 10થી 18ની વાત કરવાના છીએ. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં ચાલો યાદ કરીને પેજ નંબર 1થી 9 જોયા હતા. તો હવે આપણે જોઈએ છીએ પેજ નંબર 10થી 18 ચાલો યાદ કરીએ વિષય ગુજરાતી ધોરણ 5 kekarav. પેલું, નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન કઈ શાળા કરશે? તો મિત્રો, અહીં જે આપણને મહાવરો પેલો આપ્યો છે, નીચેની જાહેરાત વાંચી અને પ્રશ્નના જવાબ લખવાના છે. તો આ જાહેરાત છે એ આપણી બુકમાં આપેલી છે. શાળાના વિદ્યાર્થી માટે નિબંધની સ્પર્ધા છે. તો હવે આ જાહેરાત જોઈ અને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. પેલું, નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન કઈ શાળા કરશે? નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન જોધપુર પ્રાથમિક શાળા 1 કરશે. ત્યાર પછી બીજું, નિબંધ લેખનની સ્પર્ધાના વિષયો કયા કયા છે? નિબંધ લેખનની સ્પર્ધાના વિષયો સ્વચ્છ ભારત, સરદાર પટેલ છે. ત્રીજું, તારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે? મારા મમ્મી આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. ચોથું, આ સ્પર્ધા કેટલા વિભાગમાં યોજાશે? ક્યાં ક્યાં? આ સ્પર્ધા બે વિભાગમાં યોજાશે. પહેલો વિભાગ છે ધોરણ 3થી 5 અને બીજો વિભાગ છે ધોરણ 6થી 8. ત્યાર પછી પાંચમું, નૈનાને ઇનામ સ્વરૂપ 500 રૂપિયા મળ્યા તો તેણે કયો વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો હશે? નૈનાએ પ્રથમ વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. છઠ્ઠું, મીનાએ ધોરણ 3થી 5 વિભાગમાં દ્વિતીય વિજેતા ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તેને કેટલું ઇનામ મળશે? તો દ્વિતીય ક્રમાંકને 300 રૂપિયા, એટલે મીનાએ 300 રૂપિયા ઇનામ મળશે. સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકને શું મળશે? સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકને પ્રોત્સાહક ઇનામ મળશે. ત્યાર પછી પાના નંબર 11 ઉપર બીજો મહાવરો છે. મહાવરો બીજો, નીચે આપેલી નિમંત્રણ પત્રિકા વાંચી અને પ્રશ્નના ઉત્તર લખો. તો મિત્રો, અહીંયા નિમંત્રણ પત્રિકા આપી છે. જાહેર આમંત્રણ, છઠ્ઠો રાષ્ટ્રીય પુરસ્કાર મેળો, ઉદ્ઘાટન સમારોહ, સ્થળ અને આયોજન આપ્યું છે. તો એમના પ્રશ્ન આપ્યા છે, એના આપણે જવાબ જોઈએ. પેલું, પુસ્તક મેળો એટલે શું? એક જ જગ્યાએ ઘણા નવા પુસ્તકો મળી રહે તેને પુસ્તક મેળો કહે છે. ત્યાર પછી આગળના પ્રશ્ન જોઈએ.
બીજું, પુસ્તક મેળો ક્યારે યોજાનાર છે? પુસ્તક મેળો ક્યારે યોજાનાર છે? પુસ્તક મેળો 5 મે 2022માં યોજાનાર છે. ત્રીજું, પુસ્તક મેળામાં કોને નિમંત્રણ છે? પુસ્તક મેળામાં સૌ વાચકોને નિમંત્રણ છે. ચોથું, આ પુસ્તક મેળાનું આયોજન કોણ કરશે? આ પુસ્તક મેળાનું આયોજન માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય કરશે. ત્યાર પછી પાંચમું, આ પુસ્તક મેળાનું બાળકો માટે વિષય આકર્ષણ શું છે? તો કોઈ પણ બે પુસ્તકની ખરીદી પર એક બાળગીત સંગ્રહ ફ્રી મળશે. ત્યાર પછી મહાવરો 3 આવે છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરના કર્ણાવતી એક્સપ્રેસના અમદાવાદથી સુરતના સમયપત્રકને આધારે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો મિત્રો, અહીંયા જે તમને કર્ણાવતી એક્સપ્રેસ છે એમનું ટાઈમટેબલ આપ્યું છે પાના નંબર 12 ઉપર. તો એમના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો સ્થળ આપ્યા છે અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત. પહોંચવાનો સમય અને ઉપડવાનો સમય આ રીતનું તમને આપ્યું છે. તો જોઈએ આપણે એમના પ્રશ્ન અને જવાબ. આ સમયપત્રક કઈ ટ્રેનનું છે? તો આ સમયપત્રક છે કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેનનું છે. બીજું, ટ્રેન કયા સ્થળેથી ઉપડશે? ટ્રેન અમદાવાદથી ઉપડશે. ત્રીજું, ટ્રેન છેલ્લે કયા સ્થળે પહોંચશે? ટ્રેન છેલ્લે સુરત પહોંચશે. ચોથું, તમારે આ ટ્રેનમાં નડિયાદથી સુરત જવાનું છે તો તમારે કેટલા વાગે રેલવે સ્ટેશન પહોંચવું પડે? તો 15:45 વાગ્યે રેલવે સ્ટેશન પહોંચવું પડે. ત્યાર પછી પાંચમું, ટ્રેન વડોદરાથી કેટલા વાગે ઉપડશે? ટ્રેન વડોદરાથી 18:10 PM ઉપડશે. આ ટ્રેન કયા કયા સ્થળે વધારે રોકાશે? આ ટ્રેન અમદાવાદ, વડોદરા વધારે સ્થળોએ રોકાશે. અમદાવાદ, વડોદરા વધારે રોકાશે. આ બે સ્થળ છે ત્યાં ટ્રેન વધુ રોકાશે. સાતમું, 2 મિનિટ ટ્રેન થોભતી હોય તેવા સ્થળો કયા કયા છે? આણંદ, ભરૂચ અને અંકલેશ્વર છે ત્યાં ટ્રેન 2 મિનિટ થોભશે. ત્યાર પછી મિત્રો અહીંયા પાના નંબર 13 ઉપર જે આપણને મહાવરો આપ્યો છે એ જોઈએ. મહાવરો 4, 3 ઊભા ખાનામાંથી એક એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા 3 ખાના આપ્યા છે, પહેલું, બીજું અને ત્રીજું. પહેલું છે એમાં નિશાળમાં, પછી મમ્મી અને ગમે છે. તો પહેલા ખાનામાં નિશાળમાં લખ્યું, બીજામાં મમ્મી લખ્યું, ગમે છે. પછી સૂર્ય દરરોજ અને ઉગે છે, મને જાત જાતની રસોઈ. તો આ રીતના આપણે ખાનામાંથી શબ્દ છે એને ભેગા કરી અને વાક્ય બનાવવાનું છે. તો હવે જોઈએ કઈ રીતના આપણે વાક્ય બનાવશું. તો આ રીતના વાક્ય બનશે. પહેલું, નિશાળમાં જાત જાતની પ્રવૃત્તિઓ થાય છે. ત્યાર પછી બીજું, સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. તો આ રીતના પહેલાં, બીજા અને ત્રીજા કોષ્ટકમાંથી શબ્દ પસંદ કરીને વાક્ય બનાવવાનું છે. ત્રીજું, મને ચિત્ર દોરવા ગમે છે. ચોથું, મારા ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે. પાંચમું, મારા દાદા દરરોજ મને વાર્તા કહે છે. ત્યાર પછી મિત્રો આપણે 14મા પેજ ઉપર જે મહાવરો આપ્યો છે એની વાત કરીએ. તો અહીંયા 14મા પેજ ઉપર તમને એક ચિત્ર આપ્યું છે, એ આપણે ધ્યાનથી જોવાનું છે. મહાવરો પહેલો, નીચેનું ચિત્ર ધ્યાનથી જોઈ અને પ્રશ્નના ઉત્તર લખો. તો અહીંયા મિત્રો તમને પતંગ ઉત્સવનું ચિત્ર જોવા મળે છે, જેને આપણે ઉત્તરાયણ કહીએ છીએ. આમાં રંગબેરંગી પતંગો દેખાય છે ચિત્રમાં. તો એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખીએ. આ ચિત્ર કયા તહેવારનું છે? આ ચિત્ર ઉત્તરાયણના તહેવારનું છે. આ તહેવાર ક્યારે આવે છે? આ તહેવાર 14મી જાન્યુઆરીએ આવે છે. આ તહેવારની ઉજવણી માટે તમે શી શી તૈયારી કરો છો? અમે પતંગને કીના બાંધી રાખશું, ફિરકી અને ચશ્મા લઈ આવીશું. ચોથું, આ તહેવાર પ્રસંગે તમારા ઘરમાં કઈ કઈ વાનગીઓ બને છે? અમારા ઘરમાં તલની ચીક્કી, ધાણી, મમરાના લાડુ બને છે. પાંચમું, આ તહેવારમાં પક્ષીઓને ઈજા ન થાય તે માટે શી કાળજી રાખીશું અથવા રાખવી જોઈએ? તો એના માટે છે, વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ચગાવવી જોઈએ નહીં. ત્યાર પછી છઠ્ઠું, પક્ષીઓને થયેલી ઈજાની સારવાર માટે શી વ્યવસ્થા કરવી જોઈએ? તો એનો જવાબ છે કરુણા અભિયાનની મદદથી તેની સારવાર કરીશું. સાતમું, બીજા કયા કયા તહેવારો તમે ઉજવો છો? હોળી, ધૂળેટી, જન્માષ્ટમી, નવરાત્રિ, દિવાળી વગેરે ઉજવીએ છીએ. આઠમું, આ બધામાં તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે? શા માટે? મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે. દિવાળીમાં રંગોળી કરવાની મજા આવે છે. ત્યાર પછી નવમું, ઉત્તરાયણ શબ્દનો અર્થ સમજાવો. ઉત્તરાયણ એટલે ઉત્તર વત્તા નારાયણ. સૂર્યનારાયણ ભગવાનની સવારી આ દિવસથી સહેજ ઉત્તર દિશામાંથી આવે છે, માટે આ દિવસને ઉત્તરાયણ કહે છે. ઉત્તરાયણને બીજા કયા નામે ઓળખીએ છીએ? તો ઉત્તરાયણને મકર સંક્રાંતિ નામે ઓળખીએ છીએ. ત્યાર પછી મહાવરો બીજો આપ્યો છે, નીચેના પ્રશ્નો ધ્યાનમાં રાખી મારી પ્રિય વાનગી વિશે 5-7 વાક્ય લખો. પેલું, તમને શું શું ખાવું ગમે છે? તો મને ઢોકળા, પેંડા, જલેબી, ખાખરા, લાડવા, ચીક્કી, ભજીયા ભાવે છે. બીજું, તમારી પ્રિય વાનગીનું નામ શું છે? મારી પ્રિય વાનગીનું નામ ઢોકળા છે. તો મિત્રો, તમને જે ભાવતી હોય એ વાનગી લખવાની છે. ત્યાર પછી એટલે મારી જે વાનગી ઢોકળા છે એના વિશે, તે વાનગી સ્વાદે કેવી લાગે છે? તે સ્વાદે ખાટા અને તીખા લાગે છે. એટલે ઢોકળા છે એ સ્વાદે ખાટા અને તીખા લાગે છે. આ વાનગી બનાવવા શી શી સામગ્રી જોઈએ? એટલે ઢોકળા બનાવવા માટે શું જોઈએ? ચોખા અને દાળનો જાડો લોટ, છાશ, મીઠું, હળદર, ચટણી, તેલ વગેરે સામગ્રી જોઈએ. આ વાનગી કયા પ્રસંગે બનાવવામાં આવે છે? તો આ વાનગી છે લગ્ન પ્રસંગે બનાવવામાં આવે છે. તમને આ વાનગી શા માટે ગમે છે? મને ઢોકળા સ્વાદમાં ખાટા લાગે છે, તેથી વધુ ગમે છે. સાતમું, તમને બીજી કઈ વાનગી ગમે છે? તો કે ખાખરા, લાડવા, પેંડા અને જલેબી ગમે છે. ત્યાર પછી મહાવરો ત્રીજો આવે છે પાના નંબર 16 ઉપર. તમારી નોટબુકમાં નીચેના વાક્યો સુંદર અક્ષરે લખો. તો મિત્રો, અહીંયા તમારી જે બુકમાં જે વાક્ય આપ્યા છે એ જોઈ અને સારા અક્ષરે લખવાના છે. એમાં પહેલું, શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. બીજું, સસલું દેખાવે સુંદર હોય છે. ત્રીજું, આજે કેનાનો જન્મદિવસ છે. ચોથું, અલ્પા દરરોજ સવારે વહેલી ઉઠી જાય છે. પાંચમું, સાધુ મહાત્માએ આશીર્વાદ આપ્યા. છઠ્ઠું, આપણે શિયાળામાં છઠ્ઠું, આપણે શિયાળામાં વસાણા ખાઈએ છીએ. તો અહીંયા વસાણા ખાઈએ છીએ એવું છે. ત્યાર પછી સાતમું, પાનખરમાં વૃક્ષોના પાંદડા ખરી જાય છે. આઠમું, કુદરતી દ્રશ્ય સૌને ગમે છે. સૂર્યનો પ્રકાશ ચોમેર પથરાયેલો છે. દસમું, જેનું હૃદયમાં સ્થાન છે તે હૃદયા. તો આ રીતના પાના નંબર 16ના મહાવરા ત્રીજાના જે વાક્યો હતા એ જોઈ જોઈને ફરીથી લખવાના છે. ત્યાર પછી પાના નંબર 17 ઉપર જે આપણને મહાવરો આપ્યો છે એ લખવાનો છે. તો પાના નંબર 17 ઉપર મહાવરો છે, તમને ગમતા કોઈ પણ એક કાવ્યની 6 લીટી લખો. તો અહીંયા કાવ્ય લખવાનું છે. તો જોઈએ આ રીતનું કાવ્ય. રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, સામે રાણા સિંહ મળ્યા, આફત આવી મોટી, ઝૂકી ઝૂકીને ભરી સલામો, બોલ્યું મીઠા વેણ, મારે ઘેર પધારો રાણા, રાખો મારું કહેણ. તો આ રીતની તમારે અહીંયા કવિતા લખવાની છે. હવે આપણે જોઈએ મહાવરો 5, એની નીચે આપ્યો છે પાના નંબર 17નો. તમે લખેલા કાવ્યમાંથી કોઈ પણ 10 શબ્દનો વાક્ય પ્રયોગ કરો. તો હમણાં જે આપણે કાવ્ય લખ્યું એમાં જે શબ્દ આવતા હોય એમાંથી આપણે વાક્ય બનાવવાનું છે. એમાં વાક્ય પહેલું બનાવવું, જંગલમાં રીંછ ફરવા જાય છે, દાદા પાસે લાંબી સોટી છે, બધા પ્રાણીઓને સિંહનો ડર લાગે છે, નોકર રાજાને સલામ આપે છે, નવી વહુ થોડા દિવસ મીઠા વેણ બોલે છે, મારે ઘેર આજે મહેમાન આવ્યા છે, આર્યાના હાથમાં નાનું ટ્રેક્ટર છે, રીંછ ઝૂકી ઝૂકીને સિંહને સલામ ભરે છે, અકસ્માતમાં દીકરાનું અવસાન થતાં ઘર પર મોટી આફત આવી, મારી પાસે મોટી સાયકલ છે. તો આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. ત્યાર પછી મિત્રો અહીંયા મહાવરો છઠ્ઠો છે પાના નંબર 17 પર. મારા મિત્રનું નામ, તમારા મિત્ર વિશે 5-10 વાક્ય લખવાના છે. તો મારા મિત્રનું નામ સાગર છે, અમે સાથે ભણીએ છીએ, હું અને મારો મિત્ર સાથે રમીએ છીએ, મારો મિત્ર મને અભ્યાસમાં મદદ કરે છે, મારો મિત્ર શાંત અને હોશિયાર છે, મારો મિત્ર હંમેશા મને મુશ્કેલીમાં મદદ કરે છે, અમે સાથે ફરવા જઈએ છીએ, અમારા મિત્ર સાથે ફરવા જવામાં અમને ખૂબ આનંદ આવે છે, મારા મિત્ર સાથે વાતો કરવાની મજા આવે છે. તો આ રીતનું મિત્ર વિશે લખવાનું હતું. ત્યાર પછી અહીંયા પાના નંબર 18 પર જે ફકરો આપ્યો છે, એ ફકરામાં જરૂરી ફેરફાર કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. ચિંટુ રમતમાં ભારે ચપ્પળ. ચિંટુ રમતી હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય. તો આ રીતનો છે શબ્દો. તો અહીંયા ચિંટુને યાદ કરાવવું પડે કે જમવાનો સમય થઈ ગયો. ચિંટુ ધ્યાન હંમેશા જમવા કરતાં રમવામાં વધારે હોય છે. ચિંટુની મહત્વાકાંક્ષા રમતમાં કારકિર્દી બનાવવાની છે. તો એમાં ફેરફાર કરીને લખવાની છે. તો આ રીતની નીચે આવશે. ચિંટુ રમતમાં ભારે ચપ્પળ. ચિંટુ રમતો હોય ત્યારે ખાવાનું પણ ભૂલી જાય છે. ચિંટુને યાદ કરાવવું પડે છે કે જમવાનો સમય થઈ ગયો છે. ચિંટુનું ધ્યાન હંમેશા જમવા કરતાં રમવામાં વધારે હોય છે. ચિંટુની મહત્વાકાંક્ષા રમતમાં કારકિર્દી બનાવવાની છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય ગુજરાતી કેકારાવનું સ્વાધ્યાયન પોથીનું ચાલો યાદ કરીએના પાના નંબર 10થી 18નું સોલ્યુશન. ત્યાર પછીના વિડીયોમાં મિત્રો આપણે ચાલો યાદ કરીએના પાના નંબર 19ની વાત કરવાના છીએ. તો ત્યારથી આપણે પાના નંબર 19થી છેલ્લું સંપૂર્ણ પાઠ પેલો આવે એટલે કે 29 સુધીની વાત કરશું. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું આ પ્રકારના સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેનો ખ્યાલ આવે.